આ વિડીયોની અંદર આપણે જાણશું કે કલોંજીનું વાવેતર કઈ રીતના કરવું, કેટલું બી વીઘે નાખવું અને કઈ રીતના ઓફર સેટ કરવું, તે જોવા માટે આખો વીડિયો જરૂર જોવો. સામાન્ય રીતના કલોંજી એ વીઘે 1100 ગ્રામ જેટલી નાખવામાં આવતી હોય. પછી ખેડૂત ઉપર અને જમીન ઉપર આધાર રાખે. અમુક ખેડૂતોએ વીઘામાં 1 કિલોથી ઓછું નાખે, અમુક ખેડૂતોએ વીઘામાં 1.5 કિલો જેટલું નાખે. જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે 21 દાંતાની ઓરણી છે અને 15 નંબરની રોટર ચડાવેલ છે. ઓફરે 6.5 ઉપર રાખેલ હતું, વીઘે 1100 ગ્રામ જેટલું પડ્યું.
વાંધો નહીં, તો તમે પાણી વારતા તમને ખબર હે.
રોટર કે શક્કરની અંદર 6થી વધારે કણ સડવા જોઈએ. 1 ઇંચથી ઊંડી વાવવાની રહેતી નથી. તમે જુઓ, આ પેલા ગેરની અંદર અમે રાખ્યું હોય, ગેરબોક્સવાળી ઓણી છે, જેથી કલોંજી એ પણ જીરા જેટલી જ ઊંડી વાવવાની હોય છે, જેથી જીરાથી ઊંડી ન વાવવી. જો ઢેફાવાળી જમીન રહેશે તો આ માહિતીમાં ફેરફાર થશે, કારણ કે ઢેફાના હોવાને લીધે ઓળની થડકો મારશે અને કલંજી વધારે પડશે. તેમાં તમારી રીતના તમે સેટ કરી શકો. એટલા ટૂંકા વિડીયોની અંદર પૂરી માહિતી આપવા માટે વિડીયોને લાઇક કરી દેજો. આવા ખેતીને લગતા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.